જે લોકો ઓગળતા નથી ને એ પ્રેમમાં તૂટી પડે છે. જે ઓગળી જાય છે એની માટે વાત વિચાર જ નથી. જો સંજુભાઈ, સ્ત્રી માટે પ્રેમ ક્યારેય બંધન એટલા માટે નથી, કારણ કે સ્ત્રી માટે સમર્પણ ઇઝીલી છે. તમે અમારું ન્યોછાવર થઈ જવું, ઓળઘોળ થઈ જવું, અવિરત આપવું, અસીમ આપવું એ અમારી પ્રકૃતિમાં હોઈએ. એટલે પ્રેમ તમે જુઓ, જ્યારે પુરુષ, હમણાં જ આજ બપોરે વાત થતી હતી કે સ્ત્રીઓ પુરુષોને જોવે ને આમને, તો મને હંમેશા એવું લાગે, તમે જો ક્યારેય તે સ્ત્રીના પ્રેમ માટે પુરુષોને શર્ટ વગરના બહુ ઓછા દેખાડવા માંડે છે. હિરોઈનોને તમારે દેખાડવી પડે, અમને જરૂર નથી. અમારે અમારે શરીર નથી જોવા, હાથ નથી જોવાની, એની વાળ વગરના વાળ વગરની છાતી કાંઈ જ નથી જોવાનું. આંખો જોઈને કહી દઈએ અને એની આંખમાં અમારી જાત માટેની સલામતી જોઈએ. એટલા માટે કિસ કરતી વખતે દરેક સ્ત્રી આંખ બંધ કરી દે છે કે યાર, હવે આની આંખોમાં છેલ્લું પ્રતિબિંબ છે, પછી જગતમાં કશું જ જોવાનું નથી. એટલે ઓળઘોળ થઈ જાય છે. અને પ્રેમ કરતી વખતે સ્ત્રી વધતી જ નથી. હું વધુ તો મને બાંધો ને તો તમે બંધન ગણાય ને પ્રેમ. એટલા માટે સ્ત્રી માટે પ્રેમ ક્યારેય બંધન છે જ નહીં, પહોંચવા સુધીની એક અવસ્થા છે, એક રસ્તો છે. અને પુરુષને સતત એવું થાય છે કે યાર, આટલું ઇઝીલી સમર્પણ, ઓગળી જવું, આ ઓગળપણ આવે છે ક્યાંથી? એટલે એ મિસ્ટ્રીને કારણે રિપીટેડલી એ સ્ત્રીના પ્રેમમાં પડે છે.